Kheda જિલ્લાના છેવાડા એટલે કે ગ્રામ્ય વિસ્તારોમાં સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને લઈને સાબરમતી નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે વાત કરીએ તો આ ખેડા તાલુકાનું પથાપુરા ગામ છે, જ્યાં જળ ત્યાં જે જમીન છે ત્યાં જળ છે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. વહીવટી તંત્ર દ્વારા આજે પથાપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોને 2 દિવસ પહેલાં સાવચેતી અને સૂચના આપવામાં આવી હતી કે નદીમાં પૂર આવવાનું હોય સાવધાન રહેવું. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા 2 દિવસ પહેલાં 4 જેટલી બસો મૂકીને 60 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. પણ હાલ વાત કરવામાં આવે તો ગઈ રાત્રિના સમયથી જ સાબરમતી નદીમાં ભારે પૂર આવ્યું છે અને પૂરને લીધે આજે પથાપુરા ગામ છે તે આખું બેટમાં ફેરવાયું છે. પથાપુરા ગામની વાત કરવામાં આવે તો 2 કિલોમીટર જેટલા એરિયામાં સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું અને રૌદ્ર સ્વરૂપને લઈને સાબરમતી નદી હાલ ગાંડી તૂર બની છે. પરંતુ વાત કરવામાં આવે તો જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં જળમગ્ન બન્યા છે. હાલ આ પથાપુરા ગામની વાત કરવામાં આવે તો લોકોને રહેવું પણ મુશ્કેલ થયું છે. વહીવટીતંત્ર દ્વારા તેઓને સાવચેતી માટે સહિત ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. કિશન રાઠોડ સાથે Gujarat First, Kheda.